નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય 15 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો 2 ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ 26 નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે. આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર 2024માં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે આ ડિસેમ્બરનો મહિનો શુભ અને સૌભાગ્ય લાવવાવાળો છે. આ મહિને નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળમાં વિશેષ સફળતા અને પ્રગતિની તકો મળશે. આ તેમની વધારાની આવકના નવા સ્ત્રોત પણ બનશે. સંચિત સંપત્તિમાં વધારો થશે. કોઈ મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિ કોઈ ખાસ કાર્ય પૂર્ણ કરવામાં અથવા બગડેલા કામને પૂર્ણ કરવામાં ખૂબ જ તમારા માટે મદદરૂપ સાબિત થશે. મહિનાના ઉત્તરાર્ધમાં સિંહ રાશિના લોકો ધર્મ અને આધ્યાત્મિકતામાં વ્યસ્ત રહેશે. આ સમય દરમિયાન તમને કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની અથવા કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળશે. ઘરમાં પણ શુભ કાર્યો પૂર્ણ થઈ શકે છે. જો તમે હજુ અપરિણિત છો તો તમારા લગ્ન જીવનમાં આવતા અવરોધો આ મહિને દૂર થશે. યોગ્ય જીવનસાથી મળ્યા બાદ મન પણ પ્રસન્ન રહેશે. પ્રિય વ્યક્તિના આગમનથી ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મહિનાનો મધ્ય ભાગ તમારી કારકિર્દી અને વ્યવસાય માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને ઈચ્છિત રોજગાર મળી શકે છે. ઈચ્છિત પોસ્ટ અથવા ટ્રાન્સફરની ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આ મહિને મળશે. તમારા બાળકોની વિશેષ સિદ્ધિઓને કારણે તમારું માન સન્માન વધશે. મહિનાના ત્રીજા સપ્તાહમાં નવા કાર્યનું આયોજન થશે.
વેપાર સાથે જોડાયેલા લોકોને અણધાર્યો લાભ મળશે અને વેપારમાં પ્રગતિ થશે. મહિનાના અંતમાં તમે લક્ઝરી સંબંધિત કોઈ પણ મોંઘી વસ્તુ ખરીદી શકો છો. આ સમયગાળા દરમિયાન જમીન, મકાન, વાહન વગેરે હસ્તગત કરવાની તકો પણ રહેશે. પ્રેમ સંબંધની દ્રષ્ટિએ આ સપ્તાહ અનુકૂળ છે. તમારું લવ પાર્ટનર સાથે પ્રેમ અને વિશ્વાસમાં વધારો થશે. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની તકો મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે. પત્ની અને સંતાનનું સુખ તમને આ મહિને મળવા જઈ રહ્યું છે. હવેની રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોએ વર્ષના છેલ્લા મહિનામાં નજીકના લાભના બદલામાં દૂરનું નુકસાન કરવાનું ટાળવું જોઈએ. કહેવાનો મતલબ એ છે કે આ મહિને કોઈ પણ કામ કરતી વખતે શોર્ટકટ નહીં લેવાનો અને ભૂલથી પણ નિયમ કાયદાનો ભંગ ન કરતા. મહિનાની શરૂઆતમાં નોકરિયાત વ્યક્તિને કામ સંબંધિત કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન અચાનક કોઈ મોટી સમસ્યા ઊભી થવાથી અથવા કોઈ ખાસ કાર્યમાં બિનજરૂરી વિલંબને કારણે તમારી અંદર ગુસ્સો અને ઉત્તેજના વધશે. કામ પર સમસ્યાઓની સાથે સાથે સ્વાસ્થ્ય પણ તમારી સમસ્યાઓનું મુખ્ય કારણ આ મહિને બની શકે છે. તો આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારી દિનચર્યા અને ખાનપાનને યોગ્ય રાખો અને મોસમી રોગોથી બચવાનો પ્રયત્ન કરો. મહિનાના બીજા સપ્તાહમાં આવક કરતાં વધુ ખર્ચ થશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોની બજારમાં તેમની પ્રતિષ્ઠા જાળવવા માટે તેમના સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિના લોકોએ આ આખા મહિનામાં કોઈ પણ પ્રકારના જોખમી રોકાણ કરવાથી બચવું જોઈએ. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો ભૂલથી પણ તમારો ધંધો બીજા પર ન છોડો, નહીં તો તમારે મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. મહિનાનો મધ્યભાગ તમારા માટે રાહત લાવી શકે છે. આ સમય દરમિયાન તમારા શુભચિંતકો, મિત્રો અને પરિવાર તમારા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોના વરિષ્ઠ લોકો તેમના પ્રત્યે દયાળુ રહેશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારે કામકાજના સંબંધોમાં વ્યાપક પ્રવાસ પણ કરવો પડશે અથવા આસપાસ ભાગવું પણ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. પ્રેમ સંબંધોમાં સાવધાની સાથે આગળ વધો અને તમારા જીવનસાથી પ્રત્યે ઈમાનદાર રહો, નહીં તો માત્ર સ્થાપિત સંબંધો તૂટશે જ નહીં, પરંતુ બદનામીનો પણ સામનો કરવો પડી શકે છે. વિવાહિત લોકો તેમના જીવનસાથીના સ્વાસ્થ્યને લઈ અને આ મહિને ચિંતિત રહેશે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, ડિસેમ્બર 2024નો અંતિમ માસ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરવા આવી રહ્યો છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.